નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા આમ આદમી પાર્ટી દ્વારા મિટિંગ બોલાવવામાં આવી. આવનારી નગરપાલિકાની ચૂંટણી વિશે ચર્ચા કરવામાં આવી. મિટિંગમાં ખાસ પધારેલ ઈશુદાનભાઈ ગઢવી, આમ આદમી પાર્ટીના સભ્યો હાજર રહ્યા. બાબા સાહેબ આંબેડકરના બંધારણ દિવસ અને આમ આદમી પાર્ટીનો સ્થાપના દિવસ બધા સભ્યો અને કાર્યકરો સાથે મળીને પેંડા ખાઈને મોં મીઠા કર્યા હતા. આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા. અહેવાલ ભાવેશ ગોહિલ, અભિક્રાઇમ ન્યૂઝ, ઉપલેટા.
આજે અ, ઉપલેટા ખાતે જે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, એમાં ઉપલેટા, ભાયાવદર અને ધોરાજી નગરપાલિકાના સંભવિત ઉમેદવારો, આગેવાનો, કાર્યકર્તાઓ સાથે આજે મિટિંગ કરી છે. આગામી ચૂંટણીને લઈને ચર્ચાઓ કરી છે. સાથે સાથે આજે બંધારણ દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે ભારતને અને એની આખી ટીમે બંધારણ બનાવીને ભારતને એક દેવો દેશ, લોકતંત્રનો, અત્યારે સૌથી મોટી લોકશાહી એ ભારતની છે અને બાબા સાહેબ આંબેડકર અને એમના સંવિધાનની ટીમને આભારી છે. ત્યારે આજે બંધારણ દિવસ છે. બંધારણ બચાવવું અત્યારે ખૂબ જરૂરી બની ગયું છે. તમે વિચાર કરો, અધિકારી અધિકારીનું કામ નથી કરતા, અત્યારે કોઈ પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરે છે. જે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે મંત્રીઓ જે શપથ લે છે બંધારણની, એ બંધારણની શપથ લે લે તો ખરા, પણ બંધારણનું પાલન જ કરતા પોતાના સગાવાલાઓને પેપર ફોડીને નોકરીઓ ચડાવે છે, બેરોજગારો યુવાનોની મજાક ઉડાડે છે, સાથે સાથે લૂંટ ચલાવે છે બેફામ ભ્રષ્ટાચાર કરીને. તો આ પણ એક બંધારણની હત્યા છે. સાથે વિપક્ષને આજે ગુજરાતમાં વિરોધ કરવાનો પણ પરવાનગી નથી. તમે વિચાર કરો, પશ્ચિમ બંગાળમાં કઈ ઘટના બને તો અહીંયાના ભાજપના પ્રદેશ અધ્યક્ષ ઊભા થઈને વિરોધો કરતા હોય તો એમને પરમિશનો મળી જાય, પણ ગુજરાતમાં ગુજરાતમાં પીડાઓ છે, ગુજરાતમાં ગુજરાતમાં બળાત્કારોની, હત્યાઓની ઘટના બને અને વિપક્ષ પરમિશન માંગે તો પણ વિપક્ષની પરમિશન પણ ન મળે. એટલે બંધારણની હત્યા સરેઆમ થઈ રહી છે ગુજરાતમાં. એટલે આશા રાખીએ કે ભ્રષ્ટ ભાજપ જે બંધારણની હત્યા કરે છે એ અંગે લોકો જાગૃત થાય.